નેપાળના કાઠમંડુમાં ફસાયેલા અમદાવાદના પ્રવાસીઓ પરત ફર્યા છે. વસ્ત્રાલ અને મણિનગરના પરિવારો અમદાવાદ ખાતે પરત ફર્યા છે. એમ્બેસીની મદદથી પ્રવાસીઓને બહાર કઢાયા છે. પરત ફરેલા પ્રવાસીઓનું પરિવારજનો સાથે મિલન પણ કરાવ્યું છે અને પરિવારજનોએ તેમનું સ્વાગત પણ કર્યું છે.
અમે 37 જણ હતા. અમે પુલાશ્રમમાં હતા જ્યારે થયું ને ત્યારે અમે પુલાશ્રમમાં હતા. અમને અમારા મેનેજર, ડ્રાઈવર બહુ સરસ હતા. ગલીઓમાંથી લાવી દીધા હોટલ પર, પોખરાની હોટલ પર. પણ અમે એવી તકલીફમાં હતા જ નહીં, એટલે સરકારની મદદની જરૂર પડે. ત્યાં તો માહોલ તો હતો.
માહોલ બહુ એવું લાગતું હતું કે અમે પાછા આવીશું કે નહીં આવીએ એવી તકલીફ લાગતી હતી અમને. અમારાથી 200 મીટર દૂર જ ધડાકા ચાલુ હતા અને જે આગની જ્વાળા અમારા હોટેલ આગળ જ આવતી હતી. અને જે અમને પુલાશ્રમથી જે ડ્રાઈવર લાયા ને એ અંદરની ગલીઓ ગલીઓમાંથી લે, ટોટલી બંધ જ હતું એમ.
ત્યાંનો માહોલ બહુ ખરાબ છે અત્યારે. અમે 12 તારીખે રિટર્ન થયા અને 11 તારીખે ત્યાં અમે હોટલ ઉપર હતા. અમારી નજરની સામે 200 મીટર દૂર બધું સળગતું હતું, અમે જોયું છે, અમારી નજરની સામે સળગતું હતું.